Audio Jungle.
નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. વરુણ ધવનને આજે કોઈ ઓળખાણની જરૂર નથી. વરુણ ધવન પોતાની શાનદાર એક્ટિંગ અને તેના કેરેક્ટર માટે ખૂબ જ જાણીતો છે. હાલમાં વરુણ ધવન પોતાની આગામી ફિલ્મ વીડી 18ના શૂટિંગમાં વ્યસ્ત છે. ત્યારે આ બધાની વચ્ચે વરુણ ધવનના ફેન્સ માટે એક બેડ ન્યૂઝ સામે આવ્યા છે. જ્યાં દોસ્તો, એક રિપોર્ટ મુજબ વરુણ ધવનને શૂટિંગ દરમિયાન ઈજા થઈ છે. તેની તસવીરો તેને પોતાના સોશિયલ મીડિયા હેન્ડલ પર મૂકી છે. તમને જણાવી દઈએ કે વરુણ ધવને તેના સોશિયલ મીડિયા એકાઉન્ટ પર એક તસવીર શેર કરી છે. જ્યાં દોસ્તો, જે તસવીરમાં જોઈ શકાય છે કે તે બેઠો છે અને તેનો એક પગ ખુરશી પર છે, જેના પર પાટો બાંધવામાં આવ્યો છે. વરુણ ધવને આ પોસ્ટ શેર કરતા લખ્યું હતું કે વીડી 18ના શૂટિંગ દરમિયાન ફરી એકવાર આવું થયું છે. અભિનેતાની આ પોસ્ટ બાદ તેના ફેન્સ ખૂબ જ ચિંતામાં જ અને તેના સાજા થવા માટે પ્રાર્થના કરી રહ્યા છે. વરુણ ધવન આ પહેલાં પણ ફિલ્મના સેટ પર ઇજાગ્રસ્ત થયો હતો. આ પહેલાં તેણે 17 ડિસેમ્બરે એક તસવીર પોતાના ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ પર શેર કરી હતી. જ્યાં દોસ્તો, જેમાં તેનો પગ સોજેલો જોવા મળ્યો હતો. આ તસવીરમાં તેનો પગ લાલ દેખાતો હતો. જ્યાં દોસ્તો, તો અત્યાર માટે આટલું જ. મળીશું નવા સમાચાર સાથે. ચેનલમાં નવા આવ્યા હોય તો વિડીયોને લાઇક કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.